શહેરના કુંભારવાડા વિસ્તારમાં ડ્રેનેજની લાઇન તોડી નાખતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શહેરના ગઢેચી વડલાથી કુંભારવાડા સર્કલ તરફ જવાનો આરસીસી રોડ આશરે દોઢ વર્ષ પૂર્વે મહાનગરપાલિકાએ બનાવેલ છે, પરંતુ અમર સોસાયટી પાસે ડ્રેનેજ લાઇન નાખવા માટે આરસીસી રોડ મહાનગરપાલિકા દ્વારા તોડવામાં આવતા સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો અને મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. આ વિસ્તારમાં વારંવાર રોડ તોડી નાખવામાં આવે છે, જેના કારણે પાણી કનેક્શન પણ કપાઈ જાય છે, છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. કુંભારવાડા રહીશોએ ભાજપના નગરસેવકો સામે પણ રોષ ઠાલવ્યો હતો અને નગરસેવકો ફરિયાદ સાંભળતા નથી તેમજ પ્રશ્ન હલ કરતા નથી તેમ જણાવ્યું હતું. મહાનગરપાલિકાની કામગીરીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે મહાનગરપાલિકાએ લોકોને મુશ્કેલી ન પડે તેવું આયોજન કરવું જરૂરી છે.
અમારે ભાઈ અમારે.
ક્યારના નંબર આમ આમ કરો છો તમે યાર? તુષારભાઈ કોણ છે?
ભાઈ, તમારા અધિકારી ની હારવાર લઈને કામ કરાવો. બોલાવો અહીંયા, હાલો, અધિકાર માથે.
મારું નામ અજય સાગઠિયા છે, આમ આદમી પાર્ટી યુવા પ્રમુખ.
આ કયો એરિયો છે ને શું બનાવ બન્યો?
આ વિસ્તાર ગઢીચી રોડ છે. આ ગઢીચી રોડની ઉપર છેલ્લા દસક વર્ષથી BHAVNAGAR મહાનગરપાલિકાની અણધડ નીતિના લીધે વારંવાર અહીં ગટરના કામો કરવામાં આવે છે, પાણીના કામો કરવામાં આવે છે. હું મ્યુનિસિપલ કોર્પોરેશનને એટલું કહેવા માંગુ છું કે ટાઉન પ્લાનિંગ જ્યારે કરવામાં આવતું હોય છે, જ્યારે વિકાસ વિકાસની દ્રષ્ટિએ અને ભૌગોલિક દ્રષ્ટિએ જ્યારે વિકાસ કરવાનો હોય છે, ત્યારે આ તમામ પ્રકારના આયોજનો BHAVNAGAR મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવાના હોય છે. છતાં પણ આ લોકો જ્યારે રસ્તાના કામ થઈ જાય ત્યારે ગટર લાઈન આ લોકોને સૂઝે છે, રસ્તાના કામ થઈ જાય પછી પાણીની લાઈન સૂઝે છે. ત્યારે અમારા જે આ વિસ્તારનો જે મેઇન પ્રશ્ન છે કે અમારી ગટર લાઈનો વીસ ફૂટથી લઈને પચીસ ફૂટ દૂર છે, તો અમારા જે ગટર કનેક્શન ને પાણીના કનેક્શનો છે એ રસ્તા ઉપર આવે છે. રસ્તાઓ તોડવાના લીધે અમારી ગટર લાઈન અને પાણીની લાઈન બંને તૂટી જાય છે અને BHAVNAGAR મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની અહીં વ્યવસ્થા કરવામાં નથી આવતી. કોન્ટ્રાક્ટરને કહેવામાં આવે તો કોન્ટ્રાક્ટરો પણ પબ્લિકને એક નપુંસક ગણતા હોય, એક એ રીતે આ લોકો વર્તન કરે છે, તુકારે વાત કરે છે. અમારા મહિલાઓ સાથે પણ તુકારે વાત કરી છે, લોકો દ્વારા પણ તુકારે વાત કરી છે. પોતે કમિશનર હોય એ રીતે પોતે રોબ જમાવી રહ્યા છે. ત્યારે BHAVNAGAR મ્યુનિસિપલ કોર્પોરેશનને એક BHAVNAGAR વિરોધ પક્ષના નેતા તરીકે આમ આદમી પાર્ટી તરીકે હું રજૂઆત કરું છું કે આવનારા સમયની અંદર કોઈ પણ આયોજન હોય તો તમારા પ્લમ્બર, તમારા ગટર કનેક્શન કોઈ પણ કરી શકે એવા માણસોને આ વ્યવસ્થા આપવામાં આવે. અને હવે પછી કોઈ પણ આયોજન હોય, ગટર લાઈન નાખવાની થાય, પાણીની લાઈન નાખવાની થાય તો તાત્કાલિક ધોરણે એનું કામ કરવામાં આવે. છતાં જો આમાં કોઈ પણ જાતનું વ્યવસ્થા કરવામાં નહીં આવે, ગટર લાઈન જોડી દેવામાં નહીં આવે, પાણીની લાઈન નહીં જોડી દેવામાં આવે તો અમે ખાડા પૂરવા નહીં દઈએ. અમારે ખાડામાં કદાચ શહીદ થઈ જવું પડશે તો અમે શહીદ કરશું. અને બધા લોકોએ પણ નક્કી કર્યું છે, જો આ કામ નહીં થાય તો અમે વિસાવદરવાળી કરશું. કરશું ને વિસાવદરવાળી? કરશું વિસાવદરવાળી? જોયું, લોકોનો આક્રોશ છે કે અહીંયા જો અમારા નગરસેવકને અમે ઘણા બધા લોકોએ ફોન કર્યા છે, નગરસેવકો પણ અમારા ફોન નથી ઉપાડતા. ત્યારે BHAVNAGAR મ્યુનિસિપલ કોર્પોરેશનને કહેવા માંગુ છું તો આ જ રીતે જો હેરાન પરેશાન જનતાને કરવામાં આવશે તો અમે અહીંયા કુંભારવાડામાં પણ વિસાવદરવાળી કરશું. ગોપાલભાઈ જે રીતે કામગીરી કરે છે એવા અમારે નગરસેવકની જરૂર છે, અમે એવા નગરસેવકોને લાવશું. જય હિન્દ, જય ભારત.